જુલાઈમાં શુક્ર ચંદ્ર રાશિમાં પ્રવેશ કરશે. આ પાંચ રાશિઓ માટે સુવર્ણ સમય શરૂ થશે. તમને જણાવી દઈએ કે જુલાઈમાં શુક્ર ચંદ્ર રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે બારમાંથી પાંચ રાશિના લોકોને જબરદસ્ત લાભ થશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ રાશિઓ પર ભગવાન શુક્રની કૃપા ચોક્કસપણે રહેશે, પરંતુ દેવી લક્ષ્મી પણ આ પાંચ રાશિઓ પર ખૂબ જ કૃપાળુ છે, જેના કારણે આ પાંચ રાશિના લોકો પર દેવી લક્ષ્મી પોતાની કૃપા વરસાવશે અને આ પાંચ રાશિના લોકો ધનસંપત્તિથી ભરપૂર હશે અને તેમના જીવનમાં અપાર ખુશીઓ આવશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે ભગવાન શુક્ર કર્ક રાશિમાં પ્રવેશ કરશે. જુલાઈ કર્ક રાશિમાં શુક્રના આગમનથી કેટલીક રાશિઓ માટે સારા દિવસોની શરૂઆત થશે અને આ રાશિના જાતકોને દેવી લક્ષ્મીનો આશીર્વાદ સ્વયં પ્રાપ્ત થશે અને આ પાંચ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે. તો મિત્રો, તમે બધા આ વિડિયો જોવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ પાંચ રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો. ચાલો તમને જણાવીએ. સુખ, સંપત્તિ, પ્રેમ અને ખુશીનું પ્રતીક શુક્ર બાર જૂને સાંજે છ વાગીને પંદર મિનિટ વાગ્યે મિથુન રાશિમાં પ્રવેશ કરશે. શુક્ર સાત જુલાઈ બે હજાર ચોવીસ સુધી મિથુન રાશિમાં રહેશે અને પછી કર્ક રાશિમાં સંક્રમણ કરશે, જે ચંદ્ર દ્વારા શાસન કરે છે. શુક્રના કર્ક રાશિમાં પ્રવેશ કરવાથી ઘણી રાશિઓને ખાસ ફાયદો થશે અને દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિના જાતકો માટે સારા દિવસોની શરૂઆત થશે. મિત્રો, જ્યોતિષમાં બાર રાશિઓમાંથી પાંચ એવી રાશિઓ છે જેના પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા છે. આ પાંચ રાશિના લોકો પોતાના ગુણો, વર્તન અને કળાથી દેવી લક્ષ્મીને આકર્ષવામાં સફળ થશે. જો કે દેવી લક્ષ્મી તમામ રાશિઓ પર આશીર્વાદ આપે છે, પરંતુ આ પાંચ રાશિના લોકો પોતાના ગુણોનું ખૂબ જ ધ્યાન રાખે છે. ત્યારથી તેઓ દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદના લાભાર્થી બની ગયા છે અને તેના કારણે તેમને જીવનમાં આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી. ચાલો જાણીએ શુક્ર સંક્રમણ દરમિયાન માતા લક્ષ્મી કઈ રાશિને આશીર્વાદ આપે છે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો માતા લક્ષ્મીના સાચા ભક્તોએ આ જોવું જોઈએ. વિડીયોને તમારા દિલથી લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો, જેથી તમે સીધા લક્ષ્મી માતાના આશીર્વાદ મેળવી શકો અને તમારા જીવનમાં આવતી દરેક મુશ્કેલીઓ અને પરેશાનીઓનો અંત આવી શકે.
માતા લક્ષ્મીની કૃપા. અંક એક, મેષ. મેષ રાશિ તમને કહેશે કે શુક્ર સંક્રમણની અસરને કારણે તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તે જ સમયે મેષ રાશિ, તમારા રોમેન્ટિક સંબંધો સુધરશે અને અગાઉના તણાવપૂર્ણ મુદ્દાઓ ઉકેલવા લાગશે. તમારી રાશિમાં શુક્રનો સંયોગ બની રહ્યો છે, જે તમારી રાશિ માટે ખૂબ જ સકારાત્મક પરિણામો લાવશે, જેના કારણે તમારી રાશિના ભાગ્યના તાળાઓ ખુલવાના છે. આ રાશિઓ પર દેવી લક્ષ્મી પોતાની કૃપા વરસાવશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે તમારી આર્થિક આવક વધશે, જેના કારણે ઘરની તમારી આર્થિક સમસ્યાઓ પણ ધીરે ધીરે દૂર થઈ જશે. મેષ રાશિના લોકો માટે જુલાઈ મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે જુલાઈના પ્રથમ દિવસે ગ્રહોનો સેનાપતિ શુક્ર મેષ રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં ચંદ્ર અને ગુરુ નામનો રાજયોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે જુલાઈ મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે. સાથે જ લાંબા સમયથી અટકેલા કામ પણ પૂર્ણ થશે. આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ વધશે, જેના કારણે તમે ઘણા ક્ષેત્રોમાં સફળતા મેળવી શકશો. નોકરી કરતા લોકોને પણ લાભ મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા લોકોને પણ લાભ મળી શકે છે. તમારા પરિવાર સાથે તમારો સમય સારો રહેશે. તમે તમારા જીવનસાથી સાથે પણ સારો સમય પસાર કરશો અને ઓફિસ અને અંગત જીવન વચ્ચે સંતુલન જાળવશો. સગર્ભા સ્ત્રીઓએ મુસાફરી કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. તમે તમારા પરિવાર સાથે ખૂબ જ ખાસ સમય વિતાવશો. દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, ખાસ કરીને મેષ રાશિના લોકો માટે. નંબર બે, વૃષભ. વૃષભ રાશિમાં શુક્રના સંક્રમણના કારણે વેપાર કરનારાઓ માટે લાભની તકો ઉભરી રહી છે. તમે તમારા આત્મવિશ્વાસમાં પણ વધારો જોશો. આ સમયગાળા દરમિયાન તમે પૈસા કમાવવામાં સફળ થશો અને તમે પૈસાની બચત પણ કરી શકશો. તમને જણાવી દઈએ કે આ મહિનામાં દેવી લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં આવનારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. તે ધીમે ધીમે સમાપ્ત થવાનું શરૂ કરશે. તમને જણાવી દઈએ કે આ મહિનો પાછલા મહિનાની સરખામણીમાં વધુ અનુકૂળ જણાશે. તે જ સમયે તમારી ઘણી જૂની ચિંતાઓ અને સમસ્યાઓ વૃષભ રાશિના લોકોનું સમાધાન થશે.
તે જ સમયે તમારા નાણાકીય ક્ષેત્રમાં પ્રગતિ થશે અને ઘરમાં ભૌતિક સુખસુવિધાઓના સાધનોમાં વધારો થશે. તે જ સમયે જે લોકો જમીન અથવા મકાન ખરીદવાની કોશિશ કરી રહ્યા છે તેમને તેમના પ્રયત્નોમાં સફળતા મળશે. વૃષભ રાશિના લોકો માટે જૂન મહિનો તમારા માટે પારિવારિક દ્રષ્ટિકોણથી પણ સુખદ રહેશે. વિવાહિત યુવક યુવતીઓના લગ્ન થશે. જેઓ પહેલાથી પરિણીત છે તેમના વિવાહિત જીવનમાં પ્રેમ અને સંવાદિતા વધશે. નોકરીમાં સામાન્ય રીતે સ્થિતિ અનુકૂળ રહેશે. જે લોકોનું પ્રમોશન રોકી દેવામાં આવ્યું છે તેમને ઉન્નતિની તક મળી શકે છે. તેમને પ્રગતિની તક મળી શકે છે. વ્યાપારીઓને વેપારમાં સારો આર્થિક લાભ મળશે. ખાદ્ય ચીજવસ્તુઓ, સૌંદર્ય પ્રસાધનો, આધુનિક વસ્ત્રો વગેરેના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે જુલાઈ મહિનો વિશેષ લાભદાયક રહેશે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળશે. વૃષભ રાશિના લોકો પર દેવી લક્ષ્મીના આશીર્વાદ ખાસ કરીને તમારા પર પડશે. નંબર ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે મિથુન રાશિમાં શુક્રના પ્રવેશથી સિંહ રાશિના લોકોને ફાયદો થશે. આર્થિક લાભ મળવાની શક્યતાઓ છે. દેવી લક્ષ્મીની કૃપાથી સિંહ રાશિના લોકોને તેમના કરિયરમાં સફળતા મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે લાંબો સમય દેવી લક્ષ્મીની કૃપાથી પૂરો થશે. આ સમયગાળા દરમિયાન તમે તમારી પોતાની શક્તિ અને કાર્યક્ષમ નેતૃત્વ ક્ષમતાના બળ પર ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓને પણ સરળતાથી પાર કરી શકશો. આ સમય દરમિયાન તમે થોડા આધ્યાત્મિક બની જશો. તમે ધાર્મિક કાર્યોમાં ભાગ લેશો. વિદ્યાર્થીઓ માટે સમય ઘણો લાભદાયક રહેશે. આ સમયગાળા દરમિયાન તેઓ કોઈપણ સ્પર્ધામાં મોટી સફળતા મેળવી શકે છે. અંક ચાર, મીન રાશિ. મીન રાશિના લોકો, તમારી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. હા મિત્રો, તમારું જે પણ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તેઓ દેવી લક્ષ્મીના આશીર્વાદથી શરૂઆત કરશે. મીન રાશિના લોકો તમને કહેવા માંગશે કે હવે તમે જે પણ કાર્ય હાથ ધરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમારી આજીવિકા વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે. તમારા પરિવાર સાથે તમારા સંબંધો સારા રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂરું થઈ શકે છે.
બાળકોના ભણતર પર ધ્યાન રહેશે. તે જ સમયે મીન રાશિના લોકો દ્વારા કરવામાં આવતી મહેનત હવે તમને લાભ આપશે. તમને જણાવી દઈએ કે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ સમય મુજબ પૂર્ણ થશે. આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમારી મીઠી વાણીના કારણે તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમામ કામ પૂર્ણ થશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. સાથે જ વર્ષોથી અટકેલા તમારા બધા કામ પણ દૂર થઈ જશે. હવે તે કાર્યો તમારા માટે સફળતાપૂર્વક પૂર્ણ થશે. હું તમને કહી દઉં કે તમે દિવસે બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. એવું કહેવું ખોટું નહીં હોય કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા માટે ખૂબ જ સારો સમય પસાર થવાનો છે. તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. તમારું વૈવાહિક જીવન ખુશહાલ રહેશે અને તમને તે ગમશે. આ સમય દરમિયાન તમને તમારા રોકાણમાંથી નફો મળશે અને આ સમય દરમિયાન તમે શેરબજારની અટકળો અને લોટરીમાંથી પણ નફો મેળવી શકો છો. આ સાથે તમારી આવક અને નફો પણ વધશે. અંક પાંચ, તુલા. તુલા રાશિના લોકોને કહો કે તુલા રાશિના લોકોના જીવનમાં આ નક્ષત્ર પરિવર્તન તમારા કરિયરમાં શાનદાર પરિણામ આપનાર માનવામાં આવે છે. તુલા રાશિના લોકોને દેવી લક્ષ્મીના આશીર્વાદથી અદ્ભુત લાભ મળશે. ચાલો તમને જણાવીએ કે તમારો આવનારો સમય તમારા માટે લાભદાયી રહેશે. તમને જણાવી દઈએ કે આ સાથે તમારી આવકમાં વધારો થશે. તમારા બધા અટકેલા કામો પૂરા થશે અને આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે. તે જ સમયે તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત રહેશો. તુલા રાશિવાળા લોકોને ધનલાભ થઈ શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી તુલા રાશિના લોકો પર આવનાર સમયમાં ધનનો વરસાદ થવાનો છે. તુલા રાશિના લોકો, તમારી બેગ ખુશીઓથી ભરાઈ જશે. તમને જણાવી દઈએ કે તમને નોકરી મળવાના ચાન્સ છે. તમારા બધા અધૂરા કામ પૂરા થશે. આવનાર સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આર્થિક લાભ થશે. ધંધામાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના જાતકોને જણાવો કે પરિવારમાં શુભ કાર્ય થવાની સંભાવના છે. તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. નોકરિયાત લોકો માટે આ મહિનો સારો રહેશે. કોઈ ખાસ કામ માટે તમારી પસંદગી થઈ શકે છે.
આવનાર સમય તમારા માટે સારો રહેશે. જુલાઈ મહિનામાં તમને કોઈ મોટા કામમાં સફળતા મળશે. તે જ સમયે તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જણાશો. બાકી રહેલા કામ પૂર્ણ થશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારા બધા કાર્યો સારી રીતે પૂર્ણ થશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર શુક્રની રાશિ પરિવર્તનને કારણે દેવી લક્ષ્મીએ આશીર્વાદ આપ્યા છે. તો દેવી લક્ષ્મીના સાચા ભક્ત તરીકે કોમેન્ટ કરો અને વિડીયોને લાઇક કરો, જેથી તમને હંમેશા દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે અને તમારી આવનારી બધી સમસ્યાઓ દેવી લક્ષ્મીની કૃપાથી જીવન દૂર થઈ શકે છે. તમારો આભાર.